આધુનિક કવિતા, કેટલાક પ્રશ્ન, યંત્રયુગ અને મંત્ર કવિતા, મીરા, સ્વાધ્યાયલોક ભાગ 1થી 8 એમના વિવેચન ગ્રંથો છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવેલો છે. સાહિત્ય અકાદમીનો એવોર્ડ પણ પ્રાપ્ત થયેલો છે. કવિએ આ નાનકડું કાવ્ય હાથ મેળવીએ એવું નાનું અમસ્તું આ જે ઉર્મી કાવ્ય જે છે એમાં ભાવ સંવેદનને મહત્વનું સ્થાન આપેલું છે. આ ઉર્મી કાવ્યની અંદર ભાવ સંવેદન જોવા મળે છે. હાથ મેળવવો, હે ને? હાથ મેળવવો એટલે કે એકબીજાની સાથે દોસ્તી કરવી, મિત્રતા કરવી, એને હાથ મેળવવો એવું કહેવામાં આવે છે. હાથ મેળવવો એટલે એકમેકના સહકારથી પરસ્પરના હૈયા સુધી પહોંચવું, જેને હાથ મેળવવો, હાથ કેળવ્યો એવું કહેવામાં આવે છે. પૈસો, મોટાઈ, મોભો, મદ, મત્સર આ બધું છોડીને સહજ બનીને આત્મીયતાથી કોઈકને મળીએ તેને હાથ મેળવવો કહેવાય. અને આવી રીતે આત્મીયતાથી આપણે મળતા હોઈએ તો આપણને જીવન જીવવા જેવું લાગશે. કૃષ્ણ સુદામાની મિત્રતાની તમને ખબર છે. કૃષ્ણ સુદામા, કૃષ્ણ દ્વારિકા નગરીના રાજા હતા. સુદામા પોરબંદરમાં એક ગરીબ બ્રાહ્મણ તરીકે રહેતા હતા. પણ તમે જુઓ, કૃષ્ણ અને સુદામા બંને ઉજ્જૈનની અંદર સાંદીપની ઋષિનો આશ્રમ જે છે એ આશ્રમની અંદર રહીને અભ્યાસ કર્યો હતો. બંને સાંદીપની ઋષિના આશ્રમમાં અભ્યાસ કર્યો અને ત્યાર પછી તમે જુઓ તો આ બંને એક રાજા બને છે તો એક ગરીબ બ્રાહ્મણ છે. પણ છેવટે આ બંને વચ્ચેની મિત્રતા જે છે એ મિત્રતા યાદ રાખવા જેવી છે. કૃષ્ણ અને સુદામા બંને, જ્યારે સુદામા જે છે એ કૃષ્ણને મળવા માટે જાય છે, દ્વારકા જાય છે, કૃષ્ણને મળે છે, ત્યારે કૃષ્ણ એને ખાલી એટલું સાંભળે છે કે મારો મિત્ર સુદામા જે છે મને મળવા આવ્યો છે, તો કૃષ્ણ ભગવાન જે છે એ દોડતા દોડતા એ સુદામાને મળવા જાય છે. ભલે ગરીબ છે છતાંય, ગરીબ હોવા છતાં પણ એ એના મિત્રને મળવા માટે દોડતા જતા હોય છે. એટલે આ મિત્રતા છે. તો એનો મતલબ જ છે, હાથ મેળવીએ એટલે એકમેકના સહકારથી પરસ્પરના હૈયા સુધી પહોંચવું, જેનું નામ એ હાથ મેળવવો. અહીંયા સરસ મજાની નાની અમસ્તી કવિતા છે. કવિએ હાથ હૃદય ભાવનું પ્રતીક બનીને વર્ણવેલો છે. અહીંયા હાથને હૃદય ભાવનું પ્રતીક બનાવ્યું છે અને એનું વર્ણન કરેલું છે. કવિ કહે છે કે મારે ધન સંપત્તિ, સત્તા કશું જોઈતું નથી, બસ માત્ર શું જોવે છે? મૈત્રીપૂર્ણ હાથ જોઈએ છે. માત્ર ને માત્ર મિત્રતા જોઈએ છે, મિત્રતાપૂર્વકનો હાથ જોઈએ છે. હું હાથ લંબાવીને તમારા હૃદય સુધી પહોંચવા માંગુ છું. નિસ્વાર્થ સંવેદન બધું ભાવસભર કરી આપે છે. તેમાંથી ભાવના કેળવવાનો કવિનો મનોરથ પ્રગટ થયેલો છે. એ હૃદય એકતા સુધી પહોંચી જતો હોય છે. જોઈએ કવિતા, લાવો તમારો હાથ મેળવીએ, લાવો તમારો હાથ મેળવીએ, કહું છું હાથ લંબાવી. કેવી રીતે કહે છે? હાથ લંબાવીને કહે છે, લાવો તમારો હાથ મેળવીએ. કહો શું મેળવી લેવું હશે મારે? તમારા હાથમાં તો કેટલું એ ધન હશે, સત્તા હશે, કીર્તિ હશે, શું શું નથી હોતું તમારા હાથમાં? મારે કશાનું કામ ના, ખાલી તમારો હાથ, ખાલી તમારો હાથ. ના ના, આપના આ બે ખાલી હાથમાં એ કેટલું છે? આપના આ હાથમાં ઉષ્મા ને થડકો, આપણા એ હાથમાં ઉષ્મા અને થડકો. અરે એના વડે આવો પરસ્પરના હૃદયનો ભાવ મેળવીએ. અરે એના વડે આવો પરસ્પરના હૃદયનો ભાવ મેળવીએ. અને બિન આવડત સારું નઠારું કેટલું એ કામ કરતા આપના આ હાથ કેળવીએ. અજાણ્યા છો ભલે, તો એ જુઓ આ હાથ લંબાવી કહું, લાવો તમારો હાથ મેળવીએ. શું કે છે? તમારો હાથ મેળવીએ. હાથ લાંબો કરીને કવિ કહે છે કે આપણે હાથ મેળવીએ. એકબીજાના હાથમાં કેટલું બધું હશે? ધન હશે, સત્તા હશે, કીર્તિ હશે. કીર્તિ, કીર્તિ શબ્દની જોડણી જોજો. કીર્તિ એટલે ખ્યાતિ, પ્રખ્યાતિ, વિખ્યાત, નામના. કીર્તિ એટલે ખ્યાતિ, પ્રખ્યાતિ, વિખ્યાત, નામના. તો કે છે કે હાથની અંદર સત્તા હશે, ધન હશે, સમૃદ્ધિ હશે, કીર્તિ હશે. માણસના હાથમાં તમે જોયું હશે કે હાથની અંદર ઘણું બધું છે, હાથની રેખાઓમાં ઘણું બધું છે, પણ આપણને ખબર પડતી નથી. શું શું નથી હોતું તમારા હાથમાં? મારે કશાનું કામ નહીં. ધન, સંપત્તિ, કીર્તિ, વૈભવ, આ બધાનું મારે કામ નથી. મારે તો ખાલી તમારો હાથ જોઈએ છે. ખાલી હાથ, મિત્રતા માટેનો તમારો હાથ જોઈએ છે. કવિ કહે છે કે આ હાથની અંદર શું છે? ઉષ્મા અને થડકો. આ હાથની અંદર ઉષ્મા છે. ઉષ્મા, ઉષ્મા એટલે ગરમાવો અને થડકો એટલે સ્પંદન. આ હાથ જે છે, હાથની અંદર ઉષ્મા છે, ઉષ્મા છે, પછી શું છે? થડકો છે. ઉષ્મા એટલે હૂંફ, ગરમાવો, હૂંફ. જેમ માતાના ખોળાની અંદર આપણે માથું મૂકીએ અને આપણને જે હૂંફ મળતી હોય છે, એવી જ હૂંફ એકબીજાના હાથ મેળવતા થતી હોય છે. એક વખત દોસ્તીનો હાથ તો મેળવી જુઓ. દોસ્તીનો હાથ, મિત્રતાનો હાથ મેળવતા આપણને ખબર પડશે કે કેટલી હૂંફ મળે છે. જ્યારે કોઈ આપણે મુસીબતમાં આવી જઈએ અને આપણે મુસીબતમાં આવ્યા હોય અને ત્યારે આપણા ખભા પર કોઈ ખાલી હાથ મૂકે, તું ચિંતા કરીશ ને, હું બેઠો છું, આટલું જ કહેતો હોય આપણને. તું ચિંતા ના કરીશ, હું બેઠો છું, જે હશે તો હું જોઈ લઈશ, આટલું કહી દે છે આપણને, ત્યારે આપણને એક ચિંતા દૂર થઈ જતી હોય છે આપણી. કહેવાનો મતલબ એમ છે કે હાથ જે છે એ આપણને ઉષ્મા એટલે કે ગરમાવો એટલે કે હૂંફ આપતી હોય છે. અને એ જ પ્રમાણે થડકો એટલે લાગણી જે છે, સ્પંદન છે, હૃદયનું સ્પંદન આપણને જોવા મળતું હોય છે. અને બિન આવડત સારું નઠારું. જુઓ, સારું, સારું શબ્દ છે, એનો વિરોધી શબ્દ શું થશે? નઠારું, નકામું, બરાબર? અને બિન આવડત, આવડતનો બિન આવડત, આ એનો વિરોધી શબ્દ છે. તો કે છે, અને બિન આવડત સારું નઠારું કેટલું એ કામ કરતા આપના હાથ કેળવીએ. આપણને કેટલું આવડતું ન આવડતું એ કામ આપણે કરતા કરતા આપણા હાથને કેળવવાના છે. આપણે શરૂઆતની અંદર કામ આવડતું હોય ન આવડતું હોય, પણ આપણે પ્રયત્ન કરીએ તો આપણા હાથ કેળવાતા જાય છે. અહીંયા આગળ પણ હાથ કેળવવાની વાત કરેલી છે. તમે જુઓ, અહીંયા આગળ કવિ કહે છે કે આપણે હાથ કેળવીએ, હાથ કેળવવાની વાત કરેલી છે. તમે જ્યારે બાલ મંદિરમાં ભણવા માટે આવ્યા ત્યારે તમને કશું જ આવડતું નહોતું, તમને એકડા બગડા લખતા પણ આવડતા નહોતા, બરાબર છે? તમને ઊભી લાઈન આડી લાઈન એવું કરતા પણ આવડતું નહોતું. પણ સમયાંતરે તમે શું શીખતા ગયા, તમને શીખવાડવામાં આવતું ગયું અને પરિણામ એ જ આવ્યું કે તમે ઘણું બધું શીખી ગયા. આજે તમને લખતા વાંચતા આગળનું બધું જ કાર્યક્રમ આવડતો જાય છે. એનો મતલબ જ છે કે આપણે શું કરવાનું છે? હાથ કેળવીએ. આપણે હાથ કેળવવાની વાત છે. તો આપણે કામ કરતા કરતા આપણો હાથ કેળવતા હોઈએ છીએ. અહીંયા કામ કરીશું તો કામમાંથી જ આપણને શીખવા મળતું હોય છે. દરેક વ્યક્તિ કામ કરે તો કામ કરતા કરતા એને શીખવા મળતું હોય છે. એટલે આપણે અહીંયા આગળ કામ કરવાની વાત કરી છે અને કામ કરતા કરતા હાથને કેળવવાની વાત કરેલી છે. અજાણ્યા છો ભલે, અજાણ્યા, અજાણ્યાનું વિરોધી શું થશે? અજાણ્યા વિરોધી જાણીતું અથવા જાણકાર, બરાબર છે? આપણે અજાણ્યા છીએ ભલે, તોય જુઓ હાથ લંબાવીને કહ્યું. ભલે આપણે અજાણ્યા છે, કોઈને નથી જાણતા, છતાંય આપણે હાથ લંબાવી જુઓ. અને હાથ લંબાવો, કોઈની પણ સામે તમે મિત્રતાનો હાથ લંબાવશો તો તમારી જોડે એ વ્યક્તિ પણ મિત્રતાનો હાથ લંબાવશે. તમે જ્યારે નવોદય વિદ્યાલયમાં આવ્યા ત્યારે તમે એકલા હતા, તમે કોઈને ઓળખતા નહોતા, પણ તમે હાય હેલો કરતા થયા, એકબીજાની સાથે દોસ્તી કેળવતા થયા, તો આજે તમારે ઘણા બધા મિત્રો બનતા ગયા. ટૂંકમાં કવિએ અહીંયા આગળ હાથ મેળવીએ એટલે કે પરસ્પરના સહકારથી પરસ્પરના હૈયા સુધી પહોંચવાની વાત કરેલી છે. આ કવિતા બહુ નાની છે. આપણે જોઈએ કેટલાક શબ્દ, આપણે કેટલાક પ્રશ્ન જોઈએ. અહીં કવિ કોનો હાથ માંગે છે? વિકલ્પ છે, જવાબ આપો.
અજાણી વ્યક્તિનો.
અજાણી વ્યક્તિનો. સરસ, વેરી ગુડ. હાથમાં ઉષ્મા અને થડકો કહીને કવિ કયા ભાવને ભેળવવાની વાત કરે છે?
પરસ્પર.
પરસ્પરના હૃદયનો ભાવ.
પરસ્પરના હૃદયના ભાવને મેળવવાની, ભેળવવાની વાત કહે છે. કવિ શું મેળવવા પોતાનો હાથ અજાણી વ્યક્તિ તરફ લંબાવે છે? ધન, મૈત્રી, સત્તા કે કીર્તિ?
મૈત્રી.
મૈત્રી, વેરી ગુડ. કવિ અજાણી વ્યક્તિના ખાલી હાથમાં શું હોવાનું જણાવે છે? ધન, સત્તા, દુઃખોની રેખા, નસીબવાળી રેખા કે ઉષ્મા અને થડકો?
ઉષ્મા અને તડકો.
ઉષ્મા.
ઉષ્મા અને થડકો. કવિ અજાણી વ્યક્તિના હાથની સહાયથી ક્યાં સુધી પહોંચવાની ઈચ્છા રાખે છે? તેમના ઘર સુધી, દેવતાના મંદિર સુધી, નજીકની હોસ્પિટલ સુધી કે અજાણી વ્યક્તિના હૃદય સુધી?
અજાણી વ્યક્તિના હૃદય સુધી.
અજાણી વ્યક્તિના હૃદય સુધી.
વેરી ગુડ, અજાણી વ્યક્તિના હૃદય સુધી. કવિ કોની સાથે પરસ્પરના હૃદયના ભાવ મેળવવા ઈચ્છે છે?
અજાણી વ્યક્તિ.
અજાણી વ્યક્તિ સાથે. ઓકે.
અજાણી વ્યક્તિ.
હાથ મેળવીએ કાવ્યનો પ્રકાર કયો છે? ભજન, લોકગીત, પ્રાર્થના કાવ્ય કે ઉર્મી કાવ્ય?
ઉર્મી કાવ્ય.
ઉર્મી કાવ્ય.
ઉર્મી કાવ્ય.
વેરી ગુડ. સારું નઠારું કામ કવિ કયા કારણસર કરતા હોવાનું જણાવે છે? અજ્ઞાનથી, કંટાળાથી, ઉતાવળથી કે બિનઆવડતથી?
બિનઆવડત.
બિનઆવડતથી. Very good. કવિ ખાલી હાથમાં શું હોવાનું અનુભવે છે? ખાલી હાથમાં શું હોવાનું અનુભવે છે? કવિ ઉષ્મા અને થડકો.
ઉષ્મા અને તડકો.
ઉષ્મા અને થડકો હોવાનું અનુભવે છે. કવિ અજાણ્યા માણસને શું કહે છે? કવિ અજાણ્યા માણસને શું કહે છે? લાવો તમારો હાથ મેળવીએ. બરાબર છે? લાવો તમારો હાથ મેળવીએ એમ કહે છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. કવિ અજાણી વ્યક્તિના હાથમાં શું શું હોવાની વાત કહે છે?
ધન, સત્તા, કીર્તિ.
ધન, સંપત્તિ, સત્તા, કીર્તિ આ બધું હોવાનું કહે છે. કવિ અજાણી વ્યક્તિના હાથમાં હાથ મેળવી શું મેળવવાની ખેવના આ કાવ્યમાં વ્યક્ત કરવામાં આવી છે? કવિ અજાણી વ્યક્તિના હાથમાં હાથ મેળવીને નવી ઉષ્મા અને થડકારો મેળવવાની ખેવના આ કાવ્યમાં વ્યક્ત કરેલી છે. કવિ અજાણી વ્યક્તિ સમક્ષ હાથ શા માટે લંબાવે છે? અજાણી વ્યક્તિ સમક્ષ હાથ શા માટે લંબાવે છે? હાથ મેળવવા માટે હાથ લંબાવે છે. ચાલો આગળ જોઈએ. અજાણી વ્યક્તિના હાથમાં હાથ મેળવવી કવિ કઈ ઊંચાઈ સુધી પહોંચવાની ભાવના વ્યક્ત કરે છે? કવિ અજાણી વ્યક્તિના સાથે હાથ મેળવી એકમેકના હૃદય સુધી, હૃદયના ભાવ સુધી પહોંચવાની ઈચ્છા વ્યક્ત કરે છે. કવિના હાથ વડે બિનઆવડતથી કયું કયું કામ થતું હોવાનું કવિ જણાવે છે?
કવિના હાથ વડે બિન આવડતથી સારા અને નરસા એટલે કે નકામા અથવા તો નઠારા કામ થયા હશે એમ જણાવે છે. આ કાવ્યની પંક્તિ, અંતિમ પંક્તિની વિશેષતા, હાથ મેળવીએ કાવ્યની પ્રથમ પંક્તિ અને અંતિમ પંક્તિની વિશેષતા, લાવો તમારો હાથ મેળવીએ. અહીંયા હાથ મેળવીને કવિ શું કહેવાની વાત કરે છે? અન્યનો હાથ સાથ મળે તે દ્વારા એકબીજાના હૃદય સુધી પહોંચવાની વાત કરેલી છે. ધન સંપત્તિ, સત્તા, કીર્તિ, લાલસા કશું જોતું નથી, માત્ર ને માત્ર મૈત્રીનો ભાવ આ કાવ્યમાં વ્યક્ત કરેલો છે. અહીંયા સામેની વ્યક્તિ અજાણી હોય તો પણ તેની સાથે મિત્રતા, પરસ્પર સંવેદન, પરસ્પર હૃદયના સાથે મળવાની કવિની ઝંખના છે એ આ કાવ્યમાં વ્યક્ત કરેલી છે. અહીંયા આગળ આપણી આ કવિતા પૂરી થાય છે. કોઈને કશો પ્રશ્ન છે? કોઈને કશો પ્રશ્ન છે?
ના.
ના સર.
કોઈને કશો પ્રશ્ન છે?
ના સર.
હા કે ના?
ના.
નથી ને?
ના સર.
હા, ચાલો ત્યારે દરેક જણ પોતાનો વિડીયો એક વખત ઓન કરી દો.
ના.
દરેક જણ પોતાનો વિડીયો જરા 1-2 મિનિટ માટે ઓન કરી દો. તમારા ચહેરા મને દેખાઈ જાય, બરાબર છે? ઓમ અગ્રવાલ, રવીના માલ, નીલમ ભુરિયા, મૈત્રી ભાભોર, જરા વિડીયો ઓન કરજો. બરાબર? કોઈને પ્રોબ્લેમ નથી. આપણે 9 ચેપ્ટર પૂરા થઈ ગયા. હવે નેક્સ્ટ આવશે નથી, બરાબર છે? નેક્સ્ટ ચેપ્ટર જે છે નથી, એ આપણે આવતીકાલથી જોઈશું, બરાબર છે? બરાબર? કોઈને કોઈ પ્રોબ્લેમ છે? નહીં ને? કોઈ પ્રોબ્લેમ નથી. આપણે આવતીકાલે નથી ભણીશું. ચાલો, બાય બાય દરેક.